અરે અરે, તમને એમ થતું હશે આ તાપ અચાનક ક્યાં થવા માંડ્યો?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો સવારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા હતા અને અત્યારે વાગી ગયા છે સમથિંગ પાંચ અને સાહલબેનને અમારા મમ્મી રમવા લઈ ગયા છે અને આપણે દુકાનનું કામકાજ રેગ્યુલર થોડુંક હતું એ કરતા હતા, કેમ કે બે દિવસ આ સતત રજા હતી દુકાને. કેમ કે એનું કારણ છે કે તમે બ્લોગ જોયો હશે એટલે તમને ખબર પડી ગઈ હશે કેમ કે બે દિવસ શૂટિંગ હતું એમ. એક હારે બે શોર્ટ ફિલ્મનું શૂટિંગ કરી નાખ્યું છે, કેમ કે પછી અત્યારે સરહદ હાલે છે એટલે ઉપાધિ નહીં, આમ સરહદ પૂરા થાય ત્યાં સુધી. તો બે દિવસનું એક હારે શોર્ટ ફિલ્મનું શૂટિંગ કરી નાખ્યું છે. અને બીજું તો હું હવે તો રેગ્યુલર જેમ જેમ અમારો નિયમ છે, કેમ કે આમ છે ને હું થોડું વધારે બોલવા જાઉં, મને કેવલના કાકાની ઘોડે આવડતું નથી આમ વધારે બોલવા વધારે બોલવા જાઉં તો આમ ફાફા પડવા મળે એવું થાય છે. અને કીધું એમ પ્રમાણે કે દર રવિવારે અમારે નવ વાગે નવી ચેનલમાં, ગુજરાતી ફેમિલી ફિલ્મ નામની ચેનલમાં ડેઈલી રવિવારે, ડેઈલી મીન્સ ડેઈલી રવિવારે નવ વાગે શોર્ટ ફિલ્મ રિલીઝ કરવાનું હોય, એટલે રવિવાર આવે એ પહેલાં શોર્ટ ફિલ્મનું શૂટિંગ કરવું પડે અને એડિટિંગનો પણ ટાઈમ રહે એમ શૂટિંગ કરવું પડે, એટલે એક હારે બે દિવસ એ બે દિવસ શૂટિંગ રાખી દીધું. અને અત્યારમાં તો શું કહું બીજું તમને, સા પાણી પણ મસ્ત ગેહના કાકાને પાઈ દીધા છે. અને આજે તો મને પણ આમ એમ થાય છે કે કેમ કેવું, કેમ કે છે ને કેવલના કાકાનો બર્થડે હતો. તમને બધાને આમ ખબર હશે, નહીં ખબર હોય એવું થશે, પણ છે ને કેવલના કાકાનો બર્થડે વહી ગયો છે અને આજે આપણે એને છે ને એની હારે નાનો એવો prank કરવાનો છે. prankમાં તો એવું છે કે એનો બર્થડે તો વહી ગયો છે અને મેં એવું કાંઈ સરપ્રાઈઝ કે ગિફ્ટ કે એવું કાંઈ આપ્યું નહોતું એમ એમ એટલે છે ને આજે એને prankમાં ગિફ્ટ આપવાનું છે એમ. એટલે ગિફ્ટમાં મેં છે ને એ તમે જોઈ લેશો ને એ ખોલે ને ત્યારે ગિફ્ટ મેં તૈયાર કરી છે. આમે જોબડી ગિફ્ટમાં prank prank છે એટલે તમને તો બધાને ખબર પડી જ ગઈ હશે કે ખબર તો પડી જ ગઈ હશે કે એવું કાંઈક prank વિડીયોમાં હશે. એટલે આ ગિફ્ટ મેં સરસ મજાની તૈયાર કરી છે ને હાલો તો આપણે કેવલના કાકાને દઈ આવી. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેશો ને, કેમ કે ગિફ્ટમાં શું છે ને તમને બધાને ખબર પડશે કેવલના કાકા ગિફ્ટ ખોલે ત્યારે. તો ચાલો આપણે એને ગિફ્ટ દેવા જવી. એ છે દુકાનમાં ને ફોન આપણે લઈ આવ્યા છીએ. અને મેં એને એમ કીધું છે કે મારા બેનને મારે ફોન કરવો છે એટલે મને ફોન આપો એમ, કેમ કે મારી પાસે તો ફોન છે નહીં, મારો ફોન તો જાહલબેને પૂરો કરી દીધો છે અને હું એનો ફોન લઈ આવીશ. મેં તો મને ફોન આપો, મેં મારા બેનને ફોન કરવો છે એમ. એ રીતે કહીને હું ફોન લાવીશું. અને આજે એને કોને ખબર બ્લોગ બનાવવાનું મૂડ નથી ને, એટલે આમ એનું મૂડ પણ ઠીક કરવાનું છે. તો તમે બધા પણ મારો સપોર્ટ કરજો. તો હાલો આપણે દુકાનમાં જઈએ.
શું છે?
સોરી ફોર લેટ, તમારું બર્થડે ગિફ્ટ.
મારો મારા આઈડિયા વાપરા.
કેમ?
આ ચોકલેટ બનાવતા માર માર મેં માર પાસે નતું શીખી છે.
મને ખબર નથી.
આ આવું તે કોઈ દી બનાવી ચોકલેટ?
મેં બનાવ્યું નથી પણ મેં જોયું છે.
હું બનાવતો ત્યારે જ જોયું ને પહેલી વાર તે.
હા હશે. હાલો ભાઈ તમે કયો એમ.
અહીંયા એમ નહીં પેલા કે એમ તો એમ
હા હા તમે બનાવો ને એટલે જ મેં તમારી કોપી કરી બસ.
આઈફોન નથી ને,
ખોલો તો.
સપનું તો આઈફોન નું છે.
હા હા આઈફોન તો હું કદાચ નહીં દઈ શકું
ઉપરા ઉપર મેં તમને શૂટિંગ રહ્યા ને જોરથી ભરું ને તો અવાજ ફાટી જાય છે.
એવું છે.
હમ
પણ આમ હું આમ ક્યાં ઊભી છું, આમ મને અંદર તો આવે જો.
છે આઈને ખોલા વાંધો નહીં, એમાં ઠીક છે. prank બંક નથી કર્યું ને કાકા?
ના ના હવે prank શું કરવાનો હોય,
ફોન નું ખોખું
પણ એ ખોખું મારા પાસે નહોતું પછી.
પણ એટલે એમને આઈફોન નું ખોખું નથી ને.
ના ના
શું હશે તમે બધા વિચારો તો.
શું હશે તમે વિચારો તો, ખોયલા પેલા તમે કયો તો શું હશે એમ.
મને ફોન જેવું લાગે છે, prank બ્રંક નથી કર્યો ને. શું હશે કહી દે ને બધા.
ખોલી નાખવાનું ભાઈ.
મને ખબર જ હતી, કારણ કે આમ જોયું ને ત્યાંથી મને ખબર પડી કે આ વજન એટલો બધો એનો છે એમ. વાહ માણસો, આમ જોતો ને મને ગિફ્ટમાં બટેટા આપ્યા.
કેમ પણ વિડીયો છે ને અહીંયા આજ આમ ઝીરો પોઈન્ટ સિક્સમાં કરી નાખું.
હમ.
આજે મેં કીધું કઈ ટાઇટલ ને થંબનેલ ને એવું કઈ છે નહીં, આમ થઈ તમારો બર્થડે હોય ગયો અને કઈ સરપ્રાઈઝ આપી કે નહીં, એટલે મેં લાવો નાનું તો prank કરી નાખી એમ.
હા, આમ જોતે ને મને ગિફ્ટ આવી, મેં આમ જોયું ને મને વજન લાગતો હતો, ફોન ના ખોખા જેવું લાગતો હતો. મેં કીધું આમાં આઈફોન આઈફોન નથી ને યાર. હા, મારે સામે તો બટેટા. આવો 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 prank હોય.
તો હું કરું?
કાંઈ વાંધો નહીં, thank you so much. હું અત્યારે નહીં કહું,
હા હા હા
ચાલે.
ના, એ તમારું ગિફ્ટ તો તમારે રાખવાનું હોય, મારે શું કરવું છે?
પણ મેં કીધે ને હાશવીન તું મેં કીધે એમ, પછી આપ હાશવીન મૂકી દે, પછી આપણે કાયમ લાગશે ને આગળ જતા થોડાક દિવસોમાં.
અશ્વિન જ મેં. ના ભાઈ, તમારું ગિફ્ટ તમારે જ રાખવાનું હોય.
હા, પણ હું એવું એ જ કહું છું, કબાટમાં હાશવીને મૂકી દે, થોડાક દિવસો પછી મારે ને મારે કાયમ લાગશે તમને. એટલે કહું અત્યારે મારે કાંઈ નથી કેવું. કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો અને હું બહુ જોરથી નહીં બોલું, ક્યારેક ક્યારેક અવાજ વયો વયો જાય છે. એનું કારણ છે સતત બે દિવસ શૂટિંગમાં રહ્યા ને નકરું બોલવાનું આવ્યું ને એટલે મને છે ને થોડુંક આમ ગળામાં ઇફેક્ટ પડી ગઈ છે, ઇફેક્ટ આવી ગઈ છે.
હમ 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 છે
તો કાંઈ વાંધો નહીં, ચલો તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને જય દ્વારકાધીશ. આવું છે અમારે ઝાલુબેન આવ્યા છે, કેમ ગયા? ઓય હાલ,
એમ કે છે અમારા પપ્પાનો અવાજ છે એમ.
ઓય હાલ,
રાહુલ સીતારામ સીતારામ કે તો સીતારામ.
કેમ ઊભી છે? સીતારામ
મોટા સાહેબ આવ્યા હોય એને ઘોડે ઊભી
ચાલો, રાધે રાધે. હાલ આવીએ અહીં હાલ.
આવી ગયા. હા હા, આમ ગણો ને તમે prank નું કીધું કે મેં કીધું prank નાનો એવો કરી નાખ્યો એમ.
છે અગાઉ કહી જ દીધું તો કાંઈ વાંધો નહીં, તમ તારે ઈટ કા જવાબ પથ્થર સે દિયા જાએગા.
હા, કઈ વાંધો નહીં તમને. રાહુલ, તાર પપ્પાને ગિફ્ટ નથી દેવાનું તારે કઈ?
કાના હમારા ના લેજે અવતાર, કળિયુગ ભારે છે.
બસ લો બસ.
અરે અરે, તમને એમ થતું છે આ તાપ અચાનક ક્યાં થવા માંડ્યો? અરે અરે, આમ જોત કરતા ભડકે ને ભડકા થવા માંડ્યો તાપ. અને આજ તો એ આખો દિવસ અમારે એવો જ પસાર થયો છે. તાપ થાય છે, પડખે શીંગ પડી છે, એટલે અમે આવ્યા છીએ ઓળો ખાવા. અને અમારા ખાસ પરમ મિત્ર વિજયભાઈ મકવાણા અમારી સાથે જોડાઈ ગયા છે. તમે કઈ બે શબ્દ બોલવા માંગો છો? થૂકી ન જતો પાછો.
હું બે શબ્દો બોલું, મને બોલતા જ નથી આવડતું.
સિંગ નાખી દો, નકર પછી.
આજ તને કેવું થઈ ગયું ખબર? મારી સાથે prank થઈ ગયો.
કેવો પ્રેમ?
prank એટલે prank હું કેવી ખબર છે પછી તને?
નહીં.
અમ કાકા કયો ને, prank એટલે
બ્રેકઅપ.
સાચું.
બ્રેકઅપ ન કહેવાય. prank એટલે ઓલું શું કહેવાય,
કોક રમાડી ગયું.
હા, કોક રમાડી ગયો,
તને કોણ રમાડી? તને તું બધાને રમાડી જા.
ઉલ્લુ બનાવી દીધા.
ઉલ્લુ બન ગયા મેં. એમાં એવું હતું કે કેવલ કાકી છે ને એક બોક્સમાં ચાર પાંચ બટેટા ભરી આવી, એની માથે કાગળ વીંટ્યો ગિફ્ટનો, અને મને કે આલ્યા તમારા ગિફ્ટ.
હમ હમ
અહીં કે મેં મંગાવી હતી ને ટાઈમે આવી નથી, મારો બર્થડે હમણાં ગયો.
મોટી જેવું લેતો આડું બોલાય જાય.
હમ
મેં લાલ હું તો હરખમાં હરખમાં રાજી થઈ ગયો કે જોઈને કાંઈ બટેટા નથી નીકળ્યા.
હમ
એટલે એને prank કર્યો મારી સાથે આજે. જો, અને અત્યારે આવે છે સિંગનો ઓળો ખાવા, કાંઈ ઘટે નહીં. આવી ગયા.
કાંઈ ઘટે નહીં,
વાડીનો માહોલ કેવો છે?
ઘણાય પાવડા છે અમારી પાસે.
કાંઈ ઘટે નહીં.
તો કાંઈ વાંધો નહીં, જો વાડી અત્યારે આવ્યા છે તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું.
દરિયા બંડિકા જેવું ગોત ને મેં ખાલી હાથ હશે.
કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે.
તારો પાવડો બગડશે, જા.
ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અત્યારે ક્યાં પાણી વાળવું?
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.